હલો, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું નાના મોટા બધાને ભાવતી એવી બટેટાની ચિપ્સ, પણ એક નવા જ અંદાજમાં. એટલી સુપર અને એટલી ટેસ્ટી ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં પાંચ મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. આ વજનમાં આશરે ત્રણસો સાડા ત્રણસો ગ્રામ જેટલા છે. હવે આપણે તેને છોલી લેશું. ફ્રેન્ડ્સ, ચિપ્સ તો તમે ઘણી વાર ખાધી હશે, પણ આવી રીતે ગાર્લિક બટર ચિપ્સ તમે ક્યારેય ખાધી નહીં હોય, તો તમે આ ચોક્કસથી બનાવજો અને જોવા માટે મારો આખો વીડિયો તમે ચોક્કસથી જોજો. હવે આપણે બટેટાને ધોઈ અને કોરા કરી લીધા છે. હવે આપણે તેની ચિપ્સ કટ કરી લેશું. ચિપ્સની જે સાઇઝ હોય તે પ્રમાણે આપણે બટેટાની ચિપ્સને કટ કરી લેશું. આવી રીતે ઊભી જાડી સ્લાઇસ કરવાની છે, સાવ પાતળી કરી નાખવાની નથી. બધા બટેટાની આવી રીતે ચિપ્સ કરી લેશું અને પાણી આપણે આવી રીતે બે ગ્લાસ જેટલું પાણી મેં એકદમ ઉકાળી અને ગરમ કરી લીધું છે. હવે આપણે તેમાં બધી ચિપ્સને એડ કરી અને બેથી ત્રણ મિનિટ સુધી તેને રહેવા દેશું. ફ્રેન્ડ્સ, આમ કરવાથી આપણી ચિપ્સ એકદમ કડક અને એકદમ ક્રિસ્પી બનશે. બેથી ત્રણ મિનિટ થાય એટલે આપણે તેમાંથી ચિપ્સને લઈ લેવાની છે. વચ્ચે એકવાર આવી રીતે ચલાવી લેશું. હવે આપણે તેને એક કોરા કપડા ઉપર આવી રીતે પાણી બધું કાઢી નાખી અને તેને લઈ લેશું અને બે મિનિટ સુધી કોરી થવા દઈ અને ઉપર બીજું નેપકિન ઢાંકી અને તેને સાવ કોરી કરી લેવાની છે. પાણી બિલકુલ રહેવા દેવાનું નથી. જો આપણી ચિપ્સ કોરી થઈ ગઈ છે. હવે આપણે તેને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી અને તેનામાં બે ચમચી કોર્નફ્લોર એડ કરીશું અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમારે ફરાળી બનાવવી હોય તો કોર્નફ્લોરની જગ્યાએ તમે આરા લોટ યુઝ કરી શકો છો, પણ અત્યારે આપણે ગાર્લિક બટર ચિપ્સ બનાવીએ છીએ એટલે આપણે કોર્નફ્લોર એડ કરીએ છીએ. કોર્નફ્લોરથી ચિપ્સ એકદમ સરસ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. આવી રીતે સરસ રીતે મિક્સ કરી લેવાનો છે અને તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય અને સરસ આવી જાય એટલે આપણે તેમાં એકદમ કેરફુલી ચિપ્સને એડ કરવાની છે, કેમ કે આપણું તેલ ખૂબ જ ગરમ છે, તો ધ્યાન રાખવું. આવી રીતે આપણે બધી ચિપ્સને તેમાં એડ કરી દઈશું.
તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો બે બેચીસમાં કરી શકાય, પણ તો તમારે કોર્નફ્લોર જ્યારે જેટલા બેચીસનું કરવું તેટલો જ એડ કરી અને બનાવવું, કેમ કે નહીંતર બટેટાનું પોતાનું અંદર મોઇશ્ચર હોય તો કોર્નફ્લોર એકદમ સેજ ભીનો થઈ જશે અને એટલે આપણી ચિપ્સ સોગી થઈ જશે. જેટલી તળવા નાખવી હોય એટલો અલગથી કોર્નફ્લોર અને સોલ્ટ કરવું. અને આપણે ચિપ્સને એકદમ ફાસ્ટ ગેસે બ્રાઉન કલરની તળવાની છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને મારી રેસીપી તમને ગમતી હોય તો તમે વધુમાં વધુ શેર કરી મને સપોર્ટ કરજો અને તે કેવી લાગે છે તે પણ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપણી ચિપ્સ બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લેશું. હવે આપણે એક બીજું પેન ગેસ ઉપર રાખી અને તેમાં એક ચમચી જેટલું બટર એડ કરીશું. મેં અત્યારે વ્હાઈટ બટર એડ કરેલું છે, તમારી પાસે સોલ્ટી બટર હોય તો તમે તે પણ લઈ શકો છો. ત્યારબાદ તેમાં એક ચમચી અધકચરું વાટેલું લસણ એડ કરીશું. લસણની સાવ ફાઇન પેસ્ટ કરી નાખવાની નથી. લસણ સેજ બ્રાઉન થાય એટલે આપણે તેમાં રેડી કરેલી ચિપ્સને એડ કરી દઈશું. અને આપણે અનસોલ્ટેડ બટર યુઝ કરેલું છે એટલે થોડું ઉપરથી મીઠું એડ કરીશું. ચિપ્સમાં આપણે પહેલાં મીઠું એડ કરેલું છે, પણ તે એટલું બધું લાગશે નહીં, એટલે આપણે ઉપરથી થોડું મીઠું એડ કરી લેશું. અને થોડું લાલ મરચું એડ કરીશું. આવી રીતે હાથેથી જ સ્પ્રિંકલ કરી લેશું. તમે તમારા ટેસ્ટ મુજબ ઓછું વધારે કરી શકો. હવે બધું બરાબર સરસ રીતે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ સાવ લો રાખવાની છે, નહીંતર લસણ બળી જશે તો તે કડવું લાગશે. હવે આપણે તેને ગરમા ગરમ લઈ લેશું અને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. છે ને જોરદાર, જોતાં જ બનાવવાનું અને ખાવાનું મન થઈ જાય એવી આપણી ગાર્લિક બટર ચિપ્સ રેડી છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેને ફ્રેશ કોથમીરથી ગાર્નિશ કરીશું. એકદમ મસ્ત, મજેદાર અને નાના મોટા સૌને ભાવે એવી આપણી garlic butter potato chips ready છે. તો તમે પણ ચોક્કસથી બનાવજો, મજા જ પડી જશે. હવે આપણે તેની ક્રન્ચીનેસ જોઈ લઈએ. જુઓ, એકદમ ક્રન્ચી, એકદમ ક્રિસ્પી એવી આપણી ગાર્લિક બટર બટેટાની ચિપ્સ રેડી છે. તો તમે પણ ચોક્કસથી બનાવજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.